એ હેલો મારો હાંભળો ને, હે ભાગ ભાગ દોર જાતું કેટલે કદાય મારી બેનીનો માન કેટલા દાડા ખાય, મારી ફરજ સાંભળો હોજી. એ લીલુડો છે ઘોડલો ને હાથમાં તીર, એ લીલુડો ઘોડલો ને હાથમાં તીર, બેનીની ભારે આવે રામદેવ વીર, મારી ફરજ સાંભળો હોજી.
ओए बीरबल, हमने जो काम सौंपा था वो काम पूर्ण हो गया कि नहीं?
હા, અરે કામ હંધુય પતી ગયું.
ओए बीरबल, हमको लगता है कि जरूर वो रामला हमारे पीछे पीछे आता हो दे।
હા હા, આયેગા આયેગા.
तो राज में वाचों की फेरा करो कि अंदर का आदमी बाहर नहीं, बाहर का आदमी अंदर नहीं।
હા, આપણી સેફટી ખાલી. હા, નહીં,
दिलीपति सम्राट की रजा सिवाय राज में चकला पर नहीं फरकना जाए।
હા, અરે કોઈથી શીખ ન ખવાય.
કહું છું આપણે માલ તો લઈ આવ્યા, કાંઈક કરી તો ખરી હવે.
આ બાપુ, આ માલ જો. હાલો, ચોકી ફેરા ચાલુ રાખીએ, ગમે ત્યાંથી આવશે.
बादशाह ने हुक्म दिया था सगुना को लूटने का, उसको तो हम लूट लिए, तो हम हमारा कुछ कराओ।
હા હા, હે બચ્ચા ખાન, માલ તો લૂંટી આયા, હવે આ માલ ખવડાવો હે
बोलिए बीरबल।
તો હવે કઈક કરો, હવે બીજું હોય હું.
राज में केसर कसुम्बा खोराओ।
ओए बीरबल, राज में चौकी फेरा करो, जाओ।
ઓ ચોકી ફેરા કરતા હે,
હાલો
હમારા ચીથરા કાટ દિયા હે.
કાટ દિયા।
હા,
અરે સામે દેખાય એ જ દિલ્હીનો દરબાર છે.
આ
ચાલ ત્યાં જઈને સિપાહીને પૂછું કે જેમને પણ મારી બેનનો માલ લૂંટ્યો હોય ને એ માલ મને સુપ્રત કરી દે.
આ
અરે સિપાહી, કોણ છે તું?
આ હે
કોણ છે તું?
હમ બિરબલ ખાન હે.
અરે બિરબલ,
હો
આજે તમે જેનો માલ લૂંટ્યો છે ને,
હું
તમે વનવગડે જેનો માલ લૂંટ્યો છે,
અમારે ભૂખ છે.
બિરબલ મોઢું સંભાળીને વાત કરજે બિરબલ.
હા, કા અમારે કઈ ખામી છે રાજમાં?
બિરબલ, સમજાવું છું, શાનમાં આવી જા ભાનમાં, એમાં જ તારી ભલાઈ છે.
હું કઈ બે ભાનમાં પડ્યો નથી, ભાનમાં જ છો.
બિરબલ, મારી બેનનો લૂંટેલો માલ મને સુપ્રત કરી દે, એમાં તારી ભલાઈ છે.
હા હા, અમે લીધેલો માલ કોઈને દેતા નથી.
અરે બિરબલ, જો લીધેલો માલ દેવો ન હોય ને તો થઈ જાય યુદ્ધ કરવા માટે હોશિયાર.
હા, નો પેલા અમારા બાદશાહ ખાનને પૂછવું પડે.
અરે બિરબલ, જઈને તારા બાદશાહને કહે કે આજ દિલ્હીના દરબારમાં દિલ્હીના કાંગરે રામદેવ એકલો ઊભો છે.
હા,
હા તો મારી બેનનો લૂંટેલો માલ મને સુપ્રત કરી દે અને નહીતર થઈ જાય યુદ્ધ કરવા માટે હોશિયાર.
5 મિનિટ ઉભા રહ્યો. એ બાદશાહ ખાન,
ઓય બિરબલ,
ઓલા રામલા પાછળ પાછળ આયા હે,
रामला आया है
એના કુછ ફેસલા કરના હે.
तो उसको राज में आने दो।
અરે આજા રાજી ખુશી છે.
અરે બાદશાહ, આજ મારી બેનનો લૂંટેલો માલ મને સુપ્રત કરી દે બાદશાહ, એમાં જ તારી ભલાઈ છે.
ઓ રામદેવ, આ નથી તારું મારવાડ કે નથી તારું પોકરણ. આ નથી તારું મારવાડ કે નથી તારું પોકરણ. તારી સામે ઉભો ઈ દિલીપતિ સમ્રાટ છે, કોઈ માઈક આંગલાના ખેલ નહીં.
અરે બાદશાહ, બાકડ બચા લાખ લાખે બિચારા હોય છે. બાકડ બચા લાખ એ તો લાખે બિચારા હોય છે. સિંહણ બચું એક એ તો એક હજારા હોય છે.
और ना तलवार की धार से, ना बंदूक के वार से, ना तलवार की धार से, ना बंदूक की वार से ये बंदा डरता है तो सिर्फ और सिर्फ परवरदिगार से।
અરે બાદશાહ, સૂર્ય સામે ધૂળ ઉડવાથી સૂર્ય ઝાંખો થતો નથી. તારા જેવા નમાલા બાદશાહથી અરે રામદેવનો વાળ પણ વાંકો થતો નથી.
ओ રામદેવ, ખાડા ઠેકોઈશો, ખાબોચિયા ઠેકોઈશો, પણ હજુ તારે સમુદ્ર ઠેકવા વાર છે. છોકરાઓથી છાઈસું નો પીવાય, તારા મોઢાની અંદર હજુ દૂધ ગંધાય છે. માટે કહું છું, પડી જા બાદશાહના પગમાં. માલ તો શું અડધું દિલ્હી નગરી આપી દઈશ.
અરે બાદશાહ, આજ તને તારી તાકાતનું આટલું જ ગુમાન હોય, તારી સામે રામદેવ એકલો ઊભો છે, થઈ જા યુદ્ધ કરવા માટે હોશિયાર. હું પણ જોઉં છું કે તારામાં કેટલી તાકાત છે.
રામદેવ, મોઢું સંભાળીને વાત કરજે. આ નથી તારું મારવાડ કે નથી તારું પોકરણ. તું જે ધરા ઉપર ઉભો છો એ દિલ્હી નગરીની ધરા છે અને તારી સામે ઉભો છે એ દિલ્હી પતિ સમ્રાટ છે.
અરે જો તને તારી દિલ્હીનું આટલું ગુમાન હોય તો સાંભળી લે બાદશાહ કે તારી સામે ઉભો એ પણ કોઈ બચ્ચોના ખેલ નહીં, પણ હું જાનો રામદેવ છે. તો આજ તારે યુદ્ધ કરવું હોય તો થઈ જા હોશિયાર. આજ તને પણ બતાવું કે રામદેવ એકલો જો તારા દિલ્હીના કાંકરા ન ધુણાવે ને તો આજ હિન્દુનો હિન્દુઓ પીર નહીં.
ઓય રામદેવ, તારા માટે તો મારા સિપાહીઓ જ કાફી છે.
અરે તો થઈ જાવ યુદ્ધ કરવા માટે હોશિયાર.
તો થઈ જા, પણ યુદ્ધ કરવા માટે તું પણ હોશિયાર.
હે રામદેવ, તને એમ કે સિપાહીને હરાવ્યો એટલે દિલ્હી નગરી હું જીતી ગયો એમ? અરે તારી સામે ઉભો એ દિલ્હીપતિ સમ્રાટ હજી જીવે છે. હજી કઉ છું, પડી જા બાદશાહના પગમાં. માલ તો શું, તને અડધું દિલ્હી નગરી આપી દે.
અરે બાદશાહ, સમજાવું છું, શાનમાં આવી જા ભાનમાં. ખાલી લૂંટેલો માલ આપી દે, તને જીવરદાન રામદેવ આપે.
અરે તલવાર મારી શકસકે રુધિર તારું સાખવા, તલવાર મારી શકસકે રામદેવ રુધિર તારું સાખવા. હજી કઉ છું, દિલ્હી નગરીમાંથી સાયલો જા, વંશ વેલો તારો રાખવા.
અરે તો થઈ જા યુદ્ધ કરવા માટે હોશિયાર.
તો થઈ જા માટે.
એ.
એ હરે.
અરજી સુણી વેલા આવજો વીરા વીરમ દેના વીર. અરજી સુણી વેલા આવજો, એ આરે અરજી સુણી વેલા આવજો વીરા વીરમ દેના વીર. લીલા ને ફરકતા એ લીલી ચમના ગે મારા રામા એ ધણી આંગણે આવા હરદમ લીલા લે. મારા રામા ધણી આંગણે, મારા રામા ધણી આંગણે હરદમ લીલા લે. જો આનંદ નાહી અમીર में, જો આનંદ નાહી અમીર में, જો આનંદ સાધુ ફકીર કરે, જો આનંદ સાધુ ફકીર કરે. સુખ દુઃખ में सबका સાથ રહે, સુખ દુઃખ में सबका સાથ રહે, જો આનંદ નાહી અમીરી में, જો આનંદ નાહી અમીરી में. એ સંત દેખી નમન કરે વાલા જપત નમાવે છે. સંત દેખી નમન કરીએ એ ભાઈ જપત નમાવે છે. એક ગુના તો ક્યાં કરે, वो તો લાખો ગુના બક્ષી. એક ગુના તો ક્યાં કરે, એક ગુના તો ક્યાં રે, હું તો લાડલો ગુણા બક્ષીસ. સામા ગામા સાની સાની ધામા ગ સા સામા ગામા. प्यार नहीं है सुर से जिनको, प्यार नहीं है सुर से जिनको, वो इंसान नहीं है, प्यार नहीं है सुर से जिनको। सुर इंसान बना देता है। सुर रहमान मिला देता है, सुर इंसान बना देता है, सुर रहमान मिला देता है। सुर की परवाने नादान नहीं है, प्यार नहीं है सुर से जिनको, प्यार नहीं है सुर से जिनको। जग में अगर संगीत ना होता, कोई किसी का मीत न होता। जग में अगर संगीत ना होता, कोई किसी का मीत न होता।
માટે દાના ધણી રે વારે વેલાયા આવજો રે. અને પીર મારા નો દાદાના દાર રે, માટે દાના ધણી રે વારે વેલાયા આવજો રે.
એ આટો રે ધણી રે મારે રામદેવજી. અરે વીર મારા એવા એ તન બાબાજી આટો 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 એ આટો રે ધણી રે મારે રામદેવજી.
આવા રામ રે રમેશ રે રંગના મેલ મારે, આને પીરજી પીરજી એ રમે દેવળિયાની મોજાય. રામો રે રમેશ રે આજ રંગના મેલ મારે. જય રામાપીર, જય રામાપીર.
આવા કરેલા કરમના બદલા દેવા પડે ભાઈ.
કઈ બાદશાહ, કાજ તને તારી દિલ્હીના સૈન્યનું અભિમાન હતું. અરે તને તારી દિલ્હીની સંપત્તિનું અભિમાન હતું, તને તારી તાકાતનું અભિમાન હતું. કહે બાદશાહ, કાજ શું તારી તાકાત અને શું તારું સૈન્ય?
હે બાપજી, આટલો ગુનો મારો માફ કરો બાપજી.
હે બિરબલ,
આજ આટલો ગુનો રે પ્રભુ મારો માફ રે કરો.
હા બાદશાહ, આજ તારો આટલો ગુનો રામદેવ માફ કરે.
એ હવે પછી નાયા કરો આવી બોલ, આટલો એ ગુનો રે પ્રભુ મારો માફ રે કરો.
અરે બાદશાહ, પણ આજ પછી આવી ભૂલ કદાપી કરતો નહીં, નહીતર આનું પરિણામ સારું નહીં આવે.
હે આજ દિલ્હીના ચોક મારે પીર તાર દેવળ જાણો.
હા બાદશાહ,
જય રામદેવ.
એ દર્શન કરે નર ને નાર, દિલ્હીના ચોક મારે બાપ તાર દેવળ જાણો.
હે બાદશાહ, આજ તારી પત્ની મારી ધર્મની માનેલ બેન માનું છું, પણ આજ તને જીવનદાન આપું છું.
હા હા
પણ જોજે બાદશાહ, આજ પછી હિન્દુની કોઈ પણ બેન દીકરીને લૂંટતો નહીં, નહીતર આનું પરિણામ સારું નહીં આવે, એ પણ યાદ રાખજે બાદશાહ.
હા બાપજી, હા બાપજી,
અને હે બાદશાહ, આવતીકાલે મારા લગ્ન છે, તું અને બેન હુરમ જરૂર પોકરણગઢ મારા લગ્નમાં આવજો.
ભલે બાપજી. બોલીએ રામદેવજી મહારાજની જય, હિન્દવા પીરની જય, બાર બીજના ધણીની જય.